નમસ્કાર મિત્રો, Job Sarita YouTube channel પર આપ સૌનું ફરીવાર એક નવા વિડીયોમાં દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે વિડીયોમાં જોવાના છીએ કે રેલવે દ્વારા ગ્રુપ ડીની મોટી ભરતીની જાહેરાત કરવામાં આવી છે, જેમાં તમે દસ પાસ હોય અથવા તો તમે આઈટીઆઈ પાસ હોય તો પણ તમે આ ભરતી માટે એપ્લાય કરી શકો છો. અને આ ભરતીમાં ટોટલ પંચાણું હજાર જગ્યાઓ પર ભરતી થવાની છે, એટલે ખૂબ મોટી ભરતીની જાહેરાત છે. એપ્લાય જરૂર કરી દેજો. આ ભરતી માટે ભાઈઓ અને બહેનો બધા એપ્લાય કરી શકે છે, જેમની ઉંમર અઢાર વર્ષથી લઈને તેત્રીસ વર્ષ સુધીની હોય. તો મિત્રો, આજે આપણે વિડીયોમાં જોવાના છીએ રેલવે ગ્રુપ ડીની જે ભરતી છે તેની સંપૂર્ણ માહિતી. જો તમને આ વીડિયો પસંદ આવે તો વીડિયો લાઇક કરજો, શેર કરજો અને આ ચેનલ પર પહેલી વખત આવ્યો હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. તો મિત્રો, હવે આપણે જઈશું રેલવે ગ્રુપ ડીની જે ભરતી છે તેની ડિટેલ ઉપર અને સંપૂર્ણ માહિતી મેળવીશું. તો મિત્રો, આપણે આવીએ છીએ રેલવે ગ્રુપ ડીની ભરતીની ડિટેલ ઉપર. અહીં ઓર્ગેનાઇઝેશનનું નામ છે રેલવે રિક્રુટમેન્ટ બોર્ડ, એટલે કે rrb દ્વારા આ ભરતી છે તે બહાર પાડવામાં આવી છે. પોસ્ટ નેમની વાત કરીએ તો ગ્રુપ ડીની ભરતી છે, તેમાં અલગ અલગ પોસ્ટ ઉપર ભરતી થવાની છે, જેના નામ અહીં આપેલા છે. અહીં પોસ્ટ નેમ છે, એમાં trackman, gangman, cabinman, helper, peon, assistant pointman, hospital attendant, assistant T L and A C, assistant depot, આટલી પોસ્ટ ઉપર ભરતી થવાની છે. કુલ મળીને ટોટલ પંચાણું હજાર જગ્યાઓ કરતાં પણ વધારે જગ્યાઓ પર ભરતી થવાની છે. ત્યારબાદ આપણે આગળ જોઈએ કે આ ભરતી માટે એપ્લાય તમારે કઈ રીતે કરવાનું રહેશે. તો મિત્રો, એપ્લાય તમારે ઓનલાઈન કરવાનું રહેશે. રજિસ્ટ્રેશન ડેટની વાત કરીએ તો જાન્યુઆરી બે હજાર પચીસમાં તમે આ ભરતી માટે રજિસ્ટ્રેશન કરી શકશો. એજ્યુકેશન ક્વોલિફિકેશનની વાત કરીએ તો અહીં તમારી પાસે દસ પાસ હોય તો પણ તમે એપ્લાય કરી શકો છો અને આઈટીઆઈ પાસ હોય તો પણ તમે એપ્લાય કરી શકો છો. આઈટીઆઈ માટે અલગ પોસ્ટ છે, દસ પાસ માટે અલગ અલગ પોસ્ટ આપેલી છે. એજ લિમિટની વાત કરીએ તો અઢાર વર્ષથી લઈને તેત્રીસ વર્ષ સુધીના કેન્ડિડેટ આ ભરતી માટે એપ્લાય કરી શકે છે અને ગવર્મેન્ટના રૂલ્સ પ્રમાણે એજ રિલેક્સેશન છે તે મળવાપાત્ર રહેશે. સિલેક્શન પ્રોસેસની વાત કરીએ તો પહેલાં તમારે સીબીટી લેવામાં આવશે અને ત્યારબાદ તમારી ફિઝિકલ ટેસ્ટ લેવામાં આવશે. હવે આપણે એલિજિબિલિટી ક્રાઇટેરિયા જોઈએ તો તેમાં એજ્યુકેશન ક્વોલિફિકેશન છે તે દસ પાસ માંગવામાં આવ્યું છે અને પ્લસ એનએસી એટલે કે નેશનલ એપ્રેન્ટિસશીપ સર્ટિફિકેટ હોય તો તમને તેમાં પ્રાયોરિટી આપવામાં આવશે. એજ લિમિટની વાત પણ આપણે કરી ગયા છીએ કે અઢાર વર્ષથી લઈને તેત્રીસ વર્ષ સુધીના કેન્ડિડેટ એપ્લાય કરી શકે છે અને એજ રિલેક્સેશન છે તે મળવાપાત્ર રહેશે. નેશનાલિટીની વાત કરીએ તો ઇન્ડિયન સિટીઝન માટે આ Job છે. તેના માટે વધારે ડિટેલ તમારે તેના ઓફિશિયલ નોટિફિકેશન ઉપર જઈને લઈ લેવાની રહેશે. ત્યારબાદ એપ્લિકેશન ફીની વાત કરીએ તો જનરલ અને ઓબીસી માટે પાંચસો રૂપિયા ફી ભરવાની રહેશે, જ્યારે S T, S C, P W D, woman, ex serviceman, minority અને ઈબીસી માટે અઢીસો રૂપિયા ફી ભરવાની રહેશે. ત્યારબાદ વાત કરીએ ફીની તો તમારે તે સીબીટી પહેલાં તમારે ભરવાની રહેશે. સિલેક્શન પ્રોસેસની વાત કરીએ તો અહીં તમારે સીબીટીમાં કેટલા માર્ક્સની ટેસ્ટ રહેશે તો સો માર્ક્સની તમારી ટેસ્ટ રહેશે, જેમાં mathematics, general intelligence and reasoning, general science, general awareness અને કરંટ અફેર, આટલા ટોપિક ઉપર તમારે સીબીટી લેવામાં આવશે. ટોટલ ડ્યુરેશન છે તે નેવું મિનિટનું રહેશે. તમારે નેવું મિનિટમાં સો પ્રશ્ન છે તે ફિલ કરવાના રહેશે.
ત્યારબાદ વાત કરીએ કે જો તમારા પ્રશ્ન એક ખોટો પડશે તો તેમાંથી માઇનસ ઝીરો પોઈન્ટ પચીસ માર્ક્સ તમારા કાપી લેવામાં આવશે. ફિઝિકલ ટેસ્ટની વાત કરીએ તો તેમાં મેલ માટે, મેલ કેન્ડિડેટ માટેનું અહીં ડિટેલ આપવામાં આવી છે, જેમાં તમારે પાંત્રીસ કિલો વજન ઉપાડીને સો મીટર ચાલવાનું રહેશે બે મિનિટમાં. ત્યારબાદ રનિંગની વાત કરીએ તો હજાર મીટર ચાર મિનિટ અને પંદર સેકન્ડમાં પૂરું કરી લેવાનું રહેશે. ત્યારબાદ વાત કરીએ ફિમેલ માટેની જે ફિઝિકલ ટેસ્ટ છે તેના માટે તેને કઈ ટેસ્ટ આપવાની રહેશે, તો તેમને વીસ કિલો વજન ઉપાડીને સો મીટર ચાલવાનું રહેશે બે મિનિટમાં. ત્યારબાદ રનિંગ તેમને હજાર મીટર રહેશે અને તેમને મિનિટ છે તે વધારે, એટલે કે પાંચ મિનિટ અને ચાલીસ સેકન્ડ આપવામાં આવશે. ત્યારબાદ તમારું ડોક્યુમેન્ટ વેરિફિકેશન થશે. ડોક્યુમેન્ટ વેરિફિકેશન કર્યા બાદ તમારું મેડિકલ ટેસ્ટ કરવામાં આવશે. મેડિકલ ટેસ્ટ કર્યા બાદ તમને Job મળવાપાત્ર રહેશે. સેલરી અને વધારાના બેનિફિટની વાત કરીએ તો અહીં તમારી ઇનિશિયલી પે છે તે અઢાર હજાર રહેશે પર મંથ. ઇન હેન્ડ તમને મળવાપાત્ર રહેશે બાવીસ હજારથી લઈને પચીસ હજાર. તેમાં તમને વેરિયસ અલાઉન્સ છે તે મળવાપાત્ર રહેશે. તેમાં તમારે ઘણા બધા એલાઉન્સ છે રહેશે, હાઉસ, ડ્રેસિંગ અલાઉન્સ, જે પણ તમને મળવાપાત્ર રહેશે તે તમને લાભ બધા મળશે. હવે વાત કરીએ કે આ ભરતી માટે તમે એપ્લાય કેવી રીતે કરી શકો છો. તો મિત્રો, જ્યારે પણ આ ભરતીની ઓફિશિયલ જાહેરાત થશે ત્યારે તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં લિંક મળી જશે, તેના પર ક્લિક કરશો એટલે તમે આ ગ્રુપ ડીની જે ભરતી છે તેની જે રજિસ્ટ્રેશનની લિંક પોર્ટલ છે ત્યાં તમે પહોંચી જશો. તે પોર્ટલ હશે આરઆરસી પોર્ટલ. ત્યાં તમારે તમારું ઝોન છે તે સિલેક્ટ કરવાનું રહેશે. ઝોન સિલેક્ટ કર્યા બાદ તમારે તમારે ન્યૂ રજિસ્ટ્રેશન કરવાનું રહેશે. રજિસ્ટ્રેશન કરશો ત્યારે તેમાં તેમાં તમારે જે બેઝિક તમારી ડિટેલ છે તે ભરવાનું રહેશે, જેવું કે નામ, birth of date, father name, mother name, Aadhaar card number, state, તમે જે પણ દસ પાસ કર્યું હોય તેનું રોલ નંબર, ત્યારબાદ પાસિંગ યર અને મોબાઈલ નંબર અને ઈમેલ આઈડી. ઈમેલ આઈડી અને મોબાઈલ નંબર છે તે એવા જ આપવા જે તમારે મોબાઈલમાં ચાલુ હોય, એટલે કે ઈમેલ આઈડી છે તે તમારા લોગિન હોય અને મોબાઈલ નંબર છે તે ચાલુ હાલતમાં હોય. ત્યારબાદ તેનું બીજું સ્ટેપ છે તે એવું છે કે તમારે જે પણ તમે રજિસ્ટ્રેશન કર્યું છે તેનું તમારે લોગિન કરવાનું થશે. લોગિન માટે તમારે આઈડી પાસવર્ડ છે તે જનરેટ તમને આગળ કરેલા હશે અથવા તો તમારે ઈમેલ આઈડી અથવા તો મોબાઈલ નંબરમાં તમને જોવા મળશે. ત્યારબાદ તેમાં તમારું એજ્યુકેશન ક્વોલિફિકેશન છે તે ભરવાનું રહેશે, કેટેગરી, જેન્ડર, નેશનાલિટી અને જે પણ પર્સનલ ઇન્ફોર્મેશન માંગવામાં આવી હોય તે તમારે બધી ફિલ કરવાની રહેશે. ત્યારબાદ તેમાં તમારે પોસ્ટ પણ સિલેક્ટ કરી લેવાની રહેશે. પછી તેમાં જે પણ ડોક્યુમેન્ટ રિક્વાયર્ડ હોય તે તમારે અપલોડ કરી દેવાના રહેશે, જેવું કે ફોટો. ફોટોની સાઇઝ પણ અહીં આપેલી છે, આ સાઇઝનો જ ફોટો તમારે અપલોડ કરવાનો રહેશે. સિગ્નેચર તમારે અપલોડ કરવાનું રહેશે. ત્યારબાદ કેટેગરી સર્ટિફિકેટ હોય, જો તમે S T, S C, O B C, E W S, P W D કોઈ પણમાંથી તમે આવતા હોય તો તમારે તેમાં પચાસ કેબીથી લઈને સો કેબી સુધીનો ફોટો તમારે અપલોડ કરવાનો રહેશે. ત્યારબાદ જે પણ અધર ડોક્યુમેન્ટ માંગવામાં આવ્યા હોય તે તમારે અપલોડ કરી દેવાના રહેશે. ત્યારબાદ સ્ટેપ થ્રી છે, તેમાં તમારે એપ્લિકેશન ફી ભરવાની રહેશે. તેમાં તમારે લોગિન કર્યા બાદ તમારે જે પણ પેએબલ ફી છે તે તમને ત્યાં જોવા મળશે. તેમાં તમારે ક્રેડિટ કાર્ડ, ડેબિટ કાર્ડ અથવા નેટ બેન્કિંગ દ્વારા તમે આ ફી ભરી શકો છો અથવા તો તમે ઓફલાઈન પણ વાયા એસબીઆઈ ચલણ અથવા તો પોસ્ટ ઓફિસ ચલણ દ્વારા ભરી શકો છો. ત્યારબાદ ફી ડિટેલ વાત કરીએ તો જનરલ અને ઓબીસી માટે પાંચસો રૂપિયા ફી છે, જે ચારસો રૂપિયા તમને રિફંડેબલ મળશે જ્યારે તમે સીબીટી પાસ કરી લેશો ત્યારે. ત્યારબાદ એસસી, એસટી અને પીડબ્લ્યુ વુમન અને એક્સ સર્વિસમેન ત્યારબાદ માઇનોરિટી ઈબીએસ તેમના માટે અઢીસો રૂપિયા ફી ભરવાની રહેશે. જ્યારે તમે સીબીટી પાસ કરી લેશો ત્યારે તમને ફૂલ્લી રિફંડેબલ રહેશે. ત્યારબાદ આપણે સ્ટેપ ફોર જોઈએ તો ફાઇનલ સબમિશન. તમારે બધું જે છે, જે પણ તમારી એજ્યુકેશન ડિટેલ છે, પર્સનલ ડિટેલ છે, તે પૂરી રીતે ચેક કરવાની રહેશે. ચેક કર્યા બાદ તમારે ત્યાં એક સબમિટ બટન ઉપર ક્લિક કરવાનું રહેશે અને ત્યારબાદ તમારે તેની પ્રિન્ટ આઉટ કાઢી લેવાની રહેશે. જે પણ તમે એપ્લિકેશન ભરી હોય તેની પ્રિન્ટ આઉટ કાઢી લેશો એટલે તમને તેમાં જ્યારે પણ તેનું નોટિફિકેશન આવે સીબીટી માટેનું, તેમાં તમે આરામથી ઓલું એપ્લાય કરી શકો છો. વાત કરીએ એપ્લાય લિંકની, તો તે તમને જ્યારે પણ આ ભરતીનું ઓફિશિયલ નોટિફિકેશન આવી જશે ત્યારે તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં અથવા તો જ્યારે પણ આ ભરતી આવશે ત્યારે હું તમને વીડિયો દ્વારા જાણ કરીશ. તેથી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આ મોટી ભરતી જ્યારે પણ આવે તેનું નોટિફિકેશન તમને મળી રહેશે અને તમે આ ભરતી માટે એપ્લાય કરી શકો. તો મિત્રો, આ હતું આજનું નોટિફિકેશન. જો તમને આ વીડિયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો અને આ ચેનલ પર પહેલી વખત આવે તો ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. તો આ સાથે આજનો વીડિયો પૂરો કરું છું. મળીએ નવા વિડીયોમાં નવી ભરતી સાથે. જય હિન્દ, જય ભારત.